ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે જામ ખંભાળિયા પંથકમાં બપોર બાદ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. જામ ખંભાળિયાના રામનગર, શક્તિનગર, ધરમપુર સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી આજે ક્યાંક ક્યાંય ને ક્યાંય ધીમી ધારે તો ક્યાંક ને ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જામ ખંભાળિયા શહેરના અનેક રસ્તાઓ પાણીમાં હાલ ગરકાવ થયા છે.
દ્વારકા જિલ્લાના મુખ્ય મથક એવા જામ ખંભાળિયામાં આજે બપોર બાદ જે છે તે ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યારે આપ જોઈ શકો છો કે જામ ખંભાળિયા શહેરના મુખ્ય માર્ગો જેવા કે રામનાથ સોસાયટી, નગરનાકા ચોક, સોની બજાર સહિતના વિસ્તારોમાં જે ધોધમાર વરસાદ પડતા અનેક રસ્તાઓ જે છે એ પાણીથી ભરપૂર થઈ ગયા ચૂક્યા છે અને જોઈ શકો છો કે નદી જેવા દ્રશ્યો થઈ ચૂક્યા છે. અને અત્યારે હાલ જે રોડ ઉપરથી વાહન જે પસાર થઈ રહ્યા છે તે વાહન ચાલકોને પણ જે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ વરસાદની અંદર આપ જોઈ શકો છો કે આ બાળકો જે છે એ અત્યારે ભારે મોજ જે છે આ વરસાદના પાણીની અંદર લઈ રહ્યા છે. અને મુખ્ય જે વાત કરવામાં આવે તો આ રસ્તાની જે સતત અવર જવર થતી હોય ત્યારે આ રોડ ઉપર જે છે પાણી દર વખતે જે છે પાણી ભરાતા હોય છે તેને લઈ અને નગરપાલિકાની જે છે પ્રી મોન્સૂનની કામગીરીને લઈ અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમજ વધુ જો વાત કરવામાં આવે તો જામ ખંભાળિયા શહેરની અંદર અનેક જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ત્યારે અત્યારે જે વરસાદ પડતા અનેક વિસ્તારોમાં જે વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો હતો. Jaysukh Modi, Sandesh News, Jam Khambhalia, Devbhumi Dwarka.